લોકસભા ની ચૂંટણી પત્યા પછી પ્રથમ વખત આભાર વ્યક્ત કરવા માટે અને ગામ લોકોના આયોજન ના અનુસંધાને

દરેક તાલુકા વાઈ કાર્યક્રમ રાખવાનો છે પણ આ વખતે જુવારુ કાર્યક્રમો કરીએ એટલે જુવારુ ખુબ સારું આવ્યું છે અઢાર વર્ષ પછી એટલે ખુબ ખૂબ આમાં ભેડી નામો કરીને હક કરીને દબાણ પૂર્વક ભાગ માગો એના કરતા રાધીપે માગો તો હારો મળે

ઠાકોર સમાજ ની કોતરવાડા ની વિશેષ જવાબદારી થાય છે તમને કોઈ વેત નમી હોય તો કાલે હાથ નમવાની જવાબદારી તમે બધા ઋણ ઉતારજો એવી પણ આપ મારી બે હાથ જોડીને વિનંતી રાજકારણ એક ચડા ઉતાર નો ભાગ છે હાર જીત એ પણ એક લોકશાહી નો ભાગ છે પણ આ ચૂંટણી એ અનેક પડકારો સામે બનાસકાંઠા ના ગરીબ ને મધ્યમ વર્ગના લોકો લડ્યા છે ઠાકોર સમાજ તો લડે એમનો પોતાનો સમાજ પ્રસંગ હોય પેહલી વખત ટિકિટ મળી હોય પણ ભવિષ્યમાં પણ આપશું એક પણ સમાજે ઠાકોર સમાજ ને ખાલી હાથે નથી મુક્યો જે મળે એની જેટલી બને એટલી મદદ એ ઠાકોર સમાજ ની વિનંતી ને રાખીને બીજા સમાજે કરી

વહીવટી તંત્ર એમના હાથમાં અઠારું ટકા વોટ કરાવ્યા જે ગામોની અંદર બીજા સમાજો રહેતા એમના વતી પણ એમને વોટ કર્યા હું અભિનંદન આપું છું કોતરવાડા ગામને તમે એ લોકશાહી ના દર્શન કરાવ્યા આજુબાજુ પણ એને પણ લોકશાહી ડબ્બે ખુલ્લા કરવા આપો હું તમને પોતરવાડા ને અભિનંદન આપું કે તમે સાચી લોકશાહી દર્શન કરાવ્યા એમનો અધિકાર છે વોટ કે

કે જેથી કરીને તમને ઠેસ પહોંચે કે તમારી માન મર્યાદા લો લોભા ને ક્યાંય આંચકો આવે ત્યારે બેન દીકરીઓ પણ વિનંતી કરું છું કે એવું ગૌરવ અપાવજો કે જે તમારી બેન હોય દીકરી હોય વહુવર હોય એ આજ આટલું ગૌરવ અપાવતી હોય ત્યારે આવનાર સમયમાં ઠાકોર સમાજ હોય અન્ય સમાજ હોય જ્યારે અમારી પાસે પ્રેરણા લેવાના હોય કે ભાઈ કેવા બનો તો કે કેરી બેન જેવા બનો